ઉનાળાના દિવસોમાં ગુજરાતમાં એક પ્રથા હમણાં ખૂબ ફૂલી ફાલી છે, એ એટલે લીંબુ સોડા. આપણે બહાર ફરવા જઈએ એટલે લીંબુ સોડા પીએ, રાત્રે છાસી છાસીને જમીને લીંબુ સોડા પીએ. પરંતુ આપણે ખાસ સમજવું જોઈએ કે ઉનાળાના દિવસો દરમિયાન લીંબુ ખૂબ મોંઘા હોય છે અને જે લોકો મશીનની સોડા પીવે છે તે લોકો મોટા ભાગે લીંબુના ખટાશ રૂપે હવે એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું કેમિકલ વાપરે છે. લીંબુની ખટાશ મોંઘી પડે છે એટલે કોસ્ટ ઓફ પ્રોડક્શન ઘટાડવા માટે, વધારે નફો લેવા માટે લીંબુના વિકલ્પ રૂપે હવે લીંબુના ફૂલ એટલે કે સિટ્રિક એસિડ વાપરે છે. અને આ બંને કેમિકલો આપણને અનેક બીમારીનો ભોગ બનાવે છે, ચામડી સંબંધિત અનેક સમસ્યાઓ સર્જે છે. તો આવી લીંબુ સોડા ક્યારેય પીવી જોઈએ નહીં. લીંબુ સોડાની અંદર જે પાણી આપણે પીએ છીએ તે શું છે? તે સીઓ ટુ નું મિશ્રણ છે. ઈશ્વરે એક નેચરલી પ્રણાલી ગોઠવી છે કે આપણે શ્વાસ લઈએ છીએ, ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. હવે આપણે ઠાંસી ઠાંસીને જમીએ અને આ કાર્બન ડાયોક્સાઇડ વાળી સોડા પીએ છીએ ત્યારે એક લાંબો ઓડકાર આવે છે અને આપણને સારું લાગે છે, એનાથી સારું થતું નથી. તો ભોજનનું પાચન કરવું હોય તો બીજા ઘણા બધા ઉપાયો છે તે જ કરવું જોઈએ. માત્ર સારું લાગવા માટે અને ભોજનનું પાચન કરવા માટે ક્યારે પણ લીંબુ સોડા પીવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં.